કેરીનો પિસ્તાલીસ ટકા જેવો છે બરાબર મારે મારે વીઘાનો બગીચો છે છે એમાંથી લઈને અત્યારે હું આવેલો છું ભાવ અત્યારે પાંચસો થી મીડિયમ ફળ હતું એટલે પાંચસો રૂપિયા આસપાસ આવેલું છે પાંચસો થી છસો રૂપિયા હા મારી પણ હું હાજર નહોતો હું ના જ છસો રૂપિયા જેવો આવ્યું ખેડૂતોની આ વર્ષે થોડો ભાવ રહેવો જોઈએ આઠસો નવસો રૂપિયા કે હજાર રૂપિયાની ની આસપાસ રહેવો જોઈએ કેરી કેરી ઓછી છે અને વાતાવરણ અનુકૂળ નથી હોવાના હિસાબે આ વર્ષે પાક નબળો છે અને હિસાબે ખર્ચા વધારે છે બગીચામાં અને મારે દસ વીઘાનો બગીચો છે અને મારી કેરીના ભાવ આજે નવસો રૂપિયા ભાવ આવ્યો છે પણ જનરલ પાંચસો રૂપિયાથી લઈ અને બારસો તેરસો રૂપિયા સુધી વેચાય છે ભાવ આ વખતે તો ઓછા ઉત્પાદનને લઈને સારા જ રહેશે વાતાવરણને હિસાબે ખેડૂતો તો ખેડૂતોને તો મિનિમમ હજાર રૂપિયા તો મળવા જ જોઈએ કેરીના વાતાવરણમાં અત્યારે જો જે ગરમી પડવી જોઈએ ગરમી નથી પડતી જે સવાર માં ઠંડુ વાતાવરણ રહેશે ઘણા પ્રોબ્લેમો છે બસ જો આ જે બાગાયત વીમામાં આપી દે તો વધારે સારું કેસર કેરીની હરાજીનો ટૂંકમાં મીઠી મજૂરી કેસર કેરીની હરાજીનો આજરોજ તારાણા માર્કેટિંગ યાર્ડ ખાતે શુભારંભ થઈ રહ્યો છે ગત વર્ષ લગભગ વીસથી બાવીસ તારીખની આજુબાજુ ચાલુ થઈ હતી આ વર્ષે એના કરતાં બારેક દિવસ લેટ છે ગઈ સાલ સાઠેક દિવસ સિઝન આ લીધી એ આ વર્ષે અમારો પિસ્તાલીસ દિવસનો અંદાજ છે સાડા ચારથી પાંચ લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે કેરીની વાત કરવામાં અત્યારે વિદેશમાં યુકે યુએસએ કેનેડા આરબ કન્ટ્રીમાં પણ ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ છે અમારા એપીએમસી દ્વારા સંચાલિત જે એક્સલેન્સ સેન્ટરનો પેકેજિંગ પ્લાન છે એમાંથી પણ ત્રણ ચાર ખેપ તો યુકે ની યુએસએ રહી ગઈ છે અને હાલ પણ આવતું અઠવાડિયું પણ ભરચક પેકિંગ છે અને ભાવની વાત કરવામાં આવે તો કેરી બધાને ખાવા મળશે પણ ગઈ સાલની સરખામણીમાં થોડી કિંમત વધારે રહેશે એવું અમારો અંદાજ છે ગયા વર્ષે અગિયાર લાખ અગિયાર હજાર ત્રણસોને સોપન બોક્સ જેવી આવક થઈ હતી બરાબર આ વર્ષે અમને એવો અંદાજ છે કે ભાઈ સાડા ચાર થી પાંચ લાખ બોક્સે આવક રહી જશે કેરી હવે ખાવાની વાત કરવામાં આવે તો અત્યારે શરૂઆતના તબક્કામાં કેસર કેરીના ભાવ ગઈસાલ કરતા બે થી ત્રણ ગણા છે પણ જેમ જેમ સિઝન જાહે તેમ તેમ દાખલા કે પેલી જૂનની આજુબાજુ કેરી થોડી ટૂંકમાં વ્યાજબી ભાવે મળશે પણ ગઈસાલ જેટલો ભાવ તો નહીં જ થાય અમારે તાલાળામાં માર્કેટિંગ યાર્ડની આ હરાજી આમાં કેસર કેરીની હરાજી આજની તારીખમાં ચાલુ થઈ છે